નમસ્કાર ખેડૂત મિત્ર, AgroVikas યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ઉનાળુ તલના વાવેતર માટે જમીન તૈયારી અને અમુક ખાસ ધ્યાનમાં રાખવા જેવા મુદ્દાઓ વિશે વાત કરીશું. તો જો સૌપ્રથમ તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો તથા આ વિડીયોને અંત સુધી જોવાનું ના ભૂલતા. ઉનાળુ તલના વાવેતર માટે હલકી, મધ્યમ, કાળી, સમતલ તથા સારી નીતર શક્તિવાળી જમીન અનુકૂળ આવે છે. અગાઉના પાકના જળિયા દૂર કરી ઓરવણ કર્યા બાદ વરાપ થઈએ હળવી ખેડ કરવી અને જમીનને સમતલ કરવી. ઢેફા ના રહે તે બાબતનું ખાસ ધ્યાન રાખવું. જમીન સમતલ કરી અને ક્યારા નાના કરવા કે જેથી પાણી ભરાઈ રહેવાની સમસ્યા ના આવે. જો પાણી ભરાઈ રહેવાનો પ્રશ્ન આવશે તો તલ ઉગવામાં અથવા તો તલ ઉગ્યા બાદ બળી જવાનો પ્રશ્ન પાકમાં જોવા મળે છે. તલના ઉગાવા ઉપર ઠંડા વાતાવરણની અસર થાય છે. જો વાતાવરણ ઠંડુ હોય અને વાવેતર કરી દેવામાં આવે તો ઉગાવો થતો નથી અથવા તો છોડનો વૃદ્ધિ વિકાસ ઓછો થાય છે અને ઉત્પાદન ઉપર અસર થાય છે. તલનું વાવેતર મુખ્યત્વે ફેબ્રુઆરીના બીજા અથવા તો ત્રીજા અઠવાડિયામાં કરવાનું હોય છે, પરંતુ જો સવારે ઠંડી જેવું વાતાવરણ લાગે તો થોડું મોડું વાવેતર આપણે કરી શકીએ છીએ. વધારે મોડું વાવેતર કરવાથી પાકવાના સમયે ચોમાસું આંબી જતા પાકની ગુણવત્તા ઉપર અસર કરે છે અને ઉત્પાદન ઓછું થાય છે. વાવેતર કરતી વખતે ખાસ પટ આપીને વાવેતર કરવાનું કે જેથી કરીને ફૂગ, જમીનજન્ય ફૂગનો પ્રશ્ન ના આવે. આ માટે આપણે સ્પ્રિન્ટ, થાયરેમ અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ વાળી કોઈ પણ આપણે ટેકનિકલ દવા લઈ એક કિલો બીજ દીઠ ત્રણ ગ્રામ પટ આપી અને વાવેતર કરવું જોઈએ. તો જો ખેડૂત મિત્ર આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો તથા વિડીયોને લાઈક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.